આજની કહેવત છે, સૂકા ભેગું લીલું બળે. આનો ડાયરેક્ટ મિનિંગ વ્યાકરણની દ્રષ્ટિએ એવો થાય છે કે કોઈ ખરાબ વ્યક્તિના કારણે વાંક ગુના વગર કોઈ સજ્જન માણસને પણ નુકસાન થાય, એને ભોગવવું પડે. હવે ડિટેલમાં આપને સમજાવું તો ઘાસ તો જે સૂકું હોય એ બાળવા લાયક હોય અને લીલું ઘાસ તો ઢોરાને બધાને ખવડાવવાના કામમાં લાગે, એ ઉપયોગી વસ્તુ છે. પણ ઘણીવાર જિંદગીની અંદર તમે જોયું હશે કે કોઈ તમારા લત્તામાં, શેરીમાં કોઈ એક ખરાબ માણસ રહેતો હોય તો એના કારણે એ નિર્દોષ લોકોને પણ સહન કરવું પડતું હોય છે. ક્લાસમાં એક બે છોકરાઓ પરીક્ષા આપતા ચોરી કરતા હોય ને પકડાઈ જાય તો કોઈ છોકરો બાજુમાં બેઠો હોય તો એનો પણ વારો ચડી જાય કે તું જોતો હતો ને સમથિંગ લાઈક that. એટલે આ કહેવતમાં એવું છે કે જીવનની અંદર ખૂબ સાચવવું પડે કે ખરાબ માણસોની સંગતના કારણે, એમના દુષ્કૃત્યોના કારણે તમારે ભોગવવાનો વારો ન આવે એ એટલું તમારે તકેદારી રાખવાની છે. એટલા જ માટે પૂર્વજોએ કીધેલું છે, બુઝુર્ગ લોકોએ કીધેલું છે કે ખરાબ લોકોની સોબત ન કરતા. એનું કારણ છે કામ એ ખરાબ કરે, તમારે ભોગવવું પડે. એવું બની શકે. પોલીસ તમારા ઘેર આવે પૂછપરછ કરવા, મદદગારી કરી છે એમ કરીને તમને લઈ જાય. એટલે બહુ સાવચેત રહેવા જેવું છે. ગંદકીથી હંમેશા દૂર રહેતા શીખો, નહીં તો આવો વારો આવે, સૂકા ભેગું લીલું પણ બળે. લીલું એટલે તમે વાંક ગુના વગર તમારે સહન કરવાનું આવે. મિત્રો, આજની આ કહેવત આપને ગમી હોય તો અવશ્ય શેર કરજો, લાઈક કરજો અને બટન દબાવજો. કયું? નોટિફિકેશનનું બેલ આઇકોન. Thank you મિત્રો, આભાર.